બાળકોને વાહનો આપતા પહેલા સાવધાન થઈ જજો. ભાવનગરમાં વાહનો ચલાવતા સગીરના વાલી સામે કાર્યવાહી કરવામાં આવી છે. ચાર વાહન ડિટેન કરી માતા પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભાવનગરમાં ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ. થોડા દિવસ પહેલા કલેક્ટરે આ ચેતવણી આપી હતી અને ત્યારે આજે ડ્રાઈવ કરવામાં આવી છે. ભાવનગરમાં સગીરોને વાહન આપતા પહેલા ચેતી જજો. તો વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોન લાઈન પર છે. પાર્થ, ભાવનગરમાં વાહન ચલાવતા જે સગીરો છે તેના વાલીઓ સામે પોલીસ હવે કડક પગલાં લઈ રહી છે, પોલીસ એક્શનમાં આવી છે, શું વિગતો?
જણાવી દઉં, ભાવનગર જિલ્લામાં પ્રથમવાર સગીર વાહન ચાલકોના માતા પિતા વિરુદ્ધ ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી હાથ કરવામાં આવી છે. ટ્રાફિક વિભાગ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં જે શહેરના વિવિધ વિસ્તારોની અંદર, જેમાં શાળા અને અન્ય જાહેર માર્ગો ઉપર જે અઢાર વર્ષથી નીચેના સગીર વાહન ચાલકો હોય છે કે તેઓ જાહેર માર્ગ ઉપર નીકળતા હોય છે. જો કે મોટર વાહન અધિનિયમ એક્ટ મુજબ અઢાર વર્ષથી નીચેના જે સગીરો હોય છે તે વાહન ચલાવી શકતા નથી. તેને લઈને આજે ટ્રાફિક વિભાગ છે તેના દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી હતી, જેમાં અલગ અલગ ચાર ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં શાળાએ જતા વિદ્યાર્થીઓ તેમજ અન્ય જે સગીર હોય છે કે તેમના વિરુદ્ધ નીલમબાગ પોલીસની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે આ જે બનાવ છે તે પ્રથમ વખત જાણવા મળી રહ્યું છે, કારણ કે જે ટ્રાફિક વિભાગ છે તેમના દ્વારા પોતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે સગીર ચાલકો છે તેમના માતા પિતાની જો વાત કરવામાં આવે તો વિશાલભાઈ ગોહિલ, મહેશભાઈ પરમાર અને પરેશભાઈ ગોહિલ, આ ત્રણ જે પિતા છે કે તેમના વિરુદ્ધ, આજે વિદ્યાર્થીઓના પિતા છે કે તેમના વિરુદ્ધ આજે નીલમબાગ પોલીસ મથકની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. થોડા દિવસ પહેલા કલેક્ટર દ્વારા પણ એક વિડીયોના માધ્યમથી સગીર જે વાહન ચાલકો હોય છે તેમના માતા પિતાને સાવચેત કર્યા હતા, પરંતુ આમ છતાં આજે સગીર વાહન ચાલકો છે તેઓ વાહન લઈને નીકળતા હોય છે અને હાલ આજે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેને લઈને ટ્રાફિક વિભાગ દ્વારા પણ કડક સંદેશો આપી દેવામાં આવ્યો છે. જો આ પ્રકારે લાંબા સમય સુધી આ ડ્રાઈવ શરૂ રહેશે અને આ પ્રકારે અઢાર વર્ષથી નીચેના જે સગીર વાહન ચાલકો છે તેમના દ્વારા જો ડ્રાઇવિંગ કરવામાં આવશે તો ભાવનગરનું ટ્રાફિક વિભાગ છે તે આ પ્રકારે કડક કાર્યવાહી હાથ ધરશે તેવો સ્પષ્ટ સંદેશ આપ્યો છે.
ચોક્કસથી પાર્થ, માહિતી બદલ આભાર. તો પોલીસે જે કાર્યવાહી હાથ ધરી છે ત્યારે થોડા દિવસ પહેલા ભાવનગરના કલેક્ટરે શું ચેતવણી આપી હતી એ સાંભળીએ.
इस वीडियो के माध्यम से एक तो मैं ये चीज़ बताना चाहूँगा कि गुजरात में हर साल लगभग पाँच सौ बच्चे ऐसे होते हैं जो कि अठारह साल से छोटे होते हैं और व्हीकल चलाते हैं और उनका एक्सीडेंट में डेथ होता है। दूसरा चीज़ की जो ट्रैफिक पुलिस इंस्पेक्टर ने जो मीन्स की सभी स्कूल्स को भी बोला है कि व्हाट्सएप ग्रुप में शेयर करने के लिए, तो सभी स्कूल के जितने भी प्रिंसिपल्स, इंचार्ज, ट्रस्टीज़ वगैरह हैं, उनको मेरा ये रिक्वेस्ट है कि ये वीडियो आप व्हाट्सएप ग्रुप के माध्यम से सभी पेरेंट्स तक भिजवाएं। सभी पेरेंट्स को कड़क सूचना भी है और रिक्वेस्ट भी है कि किसी भी हालात में अठारह साल से छोटे बच्चे को अगर आप व्हीकल देंगे और वो पकड़ा गया तो जिम्मेदारी सौ प्रतिशत आपकी तय की जाएगी। एंड सभी बच्चों को भी मेरा ये रिक्वेस्ट भी है और एकदम कड़क वार्निंग भी है कि अगर आप विदाउट लर्निंग लाइसेंस और के पकड़े गए तो निश्चित रूप से आपके पेरेंट्स को और कानून के मुताबिक जो सज़ा आपको मिलनी चाहिए वो मिलेगी।